નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જીવના જોખમે મુસાફરી, કાળી મજૂરીની લાઈમાં જીવનું જોખમ કરતા મજૂરોની મુસાફરી. ડાંગ જિલ્લામાંથી મહારાષ્ટ્ર બોર્ડરને અડીને ખેતરોમાં કાળી મજૂરી જતા મજૂરોના જીવ જોખમે મુસાફરી કરતા જોવા મળ્યા. સરકારની નીતિ અને અનેક યોજનાઓ જાણે ફોગટ નીવડી હોય તેવું ચિત્ર સ્પષ્ટપણે ડાંગ જિલ્લામાં જોવા મળી રહ્યું છે. ડાંગ જિલ્લામાંથી પેટીયું રડવા મહારાષ્ટ્ર રાજ્યમાં જવું પડે તો ક્યાં ગયો વિકાસ? ગરીબી શું શું કરાવે? મધ્યમ વર્ગ અને મજૂર વર્ગ માટે રોજગારીના નામે વિકાસની વાતો કરતી સરકાર, જુઓ આજે પણ ડાંગના લોકો પિકઅપના છાપરે બેસી જીવના જોખમે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ગુજરાત છોડી મહારાષ્ટ્ર જઈ રહ્યા છે. જ્યાં રાત્રિના સમયે ખીચોખીચ ભરી પિકઅપમાં કદાચ જગ્યા ન મળે તો છાપરે પણ બેસવું પડે. સરહદે બોર્ડરની ચેકપોસ્ટ પણ છે જે સદાય ખુલ્લી છે. તંત્ર અને જવાબદાર નેતાઓ મત માટે જેમ પડાપડી કરો છો તેમ ગરીબીમાં જીવતા લોકોનું પણ વિચારો તો સારું. રિપોર્ટર સુશીલ પવાર સાથે SD NEWS GUJARATI, ડાંગ.